સુરેન્દ્રનગર જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાતી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેક જન કલ્યાણકારી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ અભિયાનને કેન્દ્રમાં રાખીને એક ખાસ પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાતી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેક જનકલ્યાણકારી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ અભિયાનને કેન્દ્રમાં રાખીને એક ખાસ પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં પૌષ્ટિક આહારનું મહત્વ સમજાવવામાં આવ્યું. પોષણ અને સ્વાસ્થ્ય જાગૃતિ માટે યોજાયેલા આ પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ ટેક હોમ રાશન અને મિલેટ્સ શ્રી અન્નમાંથી તૈયાર કરવામાં આવેલી વિવિધ અને પૌષ્ટિક વાનગીઓ હતી. આ તકે આઈસીડીએસ યોજના અંતર્ગત સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ અને બાળકોને આપવામાં આવતા ટેક હોમ રાશનના યોગ્ય અને આકર્ષક ઉપયોગ વિશે માતાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. નાની કઠેચી કેન્દ્ર નંબર 1 ફરજ બજાવતા મનીષાબેન પ્રજાપતિએ વાનગીઓના પ્રદર્શન વિશે માહિતી આપી. નાની કઠેચી સૈજામાંથી અમે બધા બહેનોએ આ વાનગી બનાવી છે, જેમાં અડધી વાનગી ટીએચઆરમાંથી અને અડધી વાનગી મિલેટ્સમાંથી બનાવવામાં આવી છે. મિલેટ્સના મહત્વને દર્શાવવા માટે બાજરી, જુવાર, રાગી, સામો અને રાજગરામાંથી વાનગીઓ તૈયાર કરાઈ હતી, જેમાં બાજરીનો વઘારેલો રોટલો, મસાલા રોટલો, બાજરીની વઘારેલી ઘૂઘરી, જુવારની ખીચડી, સામાના ઢોકળા, જુવારનો રોટલો અને રાગીનો શીરો જેવી અનેક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો. આ પ્રદર્શન દ્વારા સ્થાનિકોને પોષણ, ટીએચઆરનો મહત્તમ ઉપયોગ અને મિલેટ્સના આહારમાં સામેલ કરવાના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી માહિતગાર કરવામાં આવ્યા હતા.